નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના કડાણા તાલુકામાં માનવતાને શરમાવે તેવી એક ઘટના સામે આવી છે, જેમાં એક સગીરાની છેડતી કરી તેની પર દુષ્કર્મ ગુજારવાનો પ્રયાસ કરનાર નરાધમ આરોપીને કડાણા પોલીસે ગણતરીના કલાકોમાં દબોચી લીધો છે. મળતી માહિતી મુજબ કડાણા તાલુકાના એક ગામમાં રહેતી સગીરા જ્યારે પોતાના કામ અર્થે બહાર હતી ત્યારે આરોપીએ તેને પરાણે ખેતરમાં ખેંચી જઈ તેની છેડતી કરી હતી. નરાધમ આરોપીએ સગીરા પર દુષ્કર્મ ગુજારવાનો નિષ્ફળ પ્રયાસ પણ કર્યો હતો. ઘટનાને પગલે સગીરા અને તેના પરિવાર દ્વારા હિંમત દાખવી કડાણા પોલીસ મથકનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ભોગ બનનાર સગીરાના પરિવારની ફરિયાદના આધારે કડાણા પોલીસે આરોપી વિરુદ્ધ બીએનએસ અને પોક્સો એક્ટની વિવિધ કલમો હેઠળ ગુનો નોંધી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા. mahisagar પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન હેઠળ કડાણા પોલીસની ટીમે બાતમીદારો અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ફરાર આરોપીને ગણતરીના સમયમાં ઝડપી પાડ્યો છે. ઝડપાયેલા આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. તેને કોર્ટમાં રજૂ કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. મહિલાઓ અને બાળકીઓની સુરક્ષા માટે mahisagar પોલીસ કટિબદ્ધ છે અને આવા ગુનાહિત માનસ ધરાવતા તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવશે તેવો સંદેશ પોલીસે પાઠવ્યો છે. નમસ્કાર.